નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલની અંદર. ધોરણ દસની અંદર ગણિત વિષયમાં પ્રકરણ છઠ્ઠું આવે છે ત્રિકોણ. ત્રિકોણની અંદર આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્ન તરીકે પ્રમેય પૂછાતા હોય છે, જેમાં પ્રમેય છ પોઈન્ટ એક થેલ્સનું પ્રમેય અને પ્રમેય છ પોઈન્ટ બે થેલ્સનું પ્રતિપ્રમેય, એ બે પ્રમેયની આપણે અહીંયા ચર્ચા કરવાના છીએ. તો વીડિયો અંત સુધી જોજો, વીડિયો ગમે તો લાઇક કરજો અને તમારા મિત્રો પણ વીડિયો શેર કરજો. સાથે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આવનારી પરીક્ષા માટે પણ તમને ઉપયોગી થાય. તો શરૂઆત કરીએ. પ્રમેય છ પોઈન્ટ એક, સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય અથવા તો એને શું કહેવાય છે? થેલ્સનું પ્રમેય કહેવાય છે. વિધાન શું થશે એનું? તો કે જો કોઈ ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુને ભિન્ન બિંદુમાં છેદે તો તે બાજુઓ ઉપર કપાતા રેખાખંડો તે બાજુઓનું સમપ્રમાણમાં શું કરે છે? વિભાજન કરે છે. એટલે જ્યારે કોઈ ત્રિકોણ હોય છે એની એક બાજુ સમાંતર દોરેલી રેખા, બરાબર, બાકીની બે બાજુએ જ્યાં બે બિંદુમાં છેદતી હોય તો એ બે બિંદુઓમાં કપાતા રેખાખંડો છે એ બેનું સરખા પ્રમાણમાં વિભાજન થાય છે. તો પક્ષ આપણે આપી દીધો છે કે ધારો કે આપણે ત્રિકોણ એબીસી ધાર્યો છે, એની બાજુ આપણે બીસી છે અને સમાંતર રેખા આપણે દોરી, બરોબર. આ બીસી તમે જોઈ શકો છો, એ બીસી ને સમાંતર રેખા તમે ડી દોરી છે, બરાબર. એટલે બે બાજુમાં ક્યાં છેદી? તો કે એબી ને ડી માં છેદી અને એસી ને ઈ માં છેદી. એટલે લખવાનું કે ત્રિકોણ એબીસી ની બાજુ બીસી ને સમાંતર રેખા બાકીની બે બાજુઓ એબી અને એસી ને અનુક્રમે ડી અને ઈ માં છેદે છે. સાધ્ય તમારું શું થશે? તો કે બે ભાગ થાય છે, બરાબર, ગુણોત્તરના. તો એડી જે છે એડી ના છેદમાં ડીબી થશે, બરાબર. એટલે અહીંયા જોઈ શકો છો એડી ના છેદમાં ડીબી અને એ જ રીતે એઈ ના છેદમાં ઈસી થશે. સાબિતી શું થશે? તો કે સાબિતી થશે કે અહીંયા આપણે પેલા તો બીઈ અને સીડી વચ્ચે દોરવાનો છે બે ત્રિકોણના ભાગ કરવા માટે, જેમાં ડીએમ છે એ કોને લંબ છે? એસી ને લંબ છે, અને ઈએન છે એ એબી ને લંબ દોરવાનો છે. પેલો ત્રિકોણ તમારે કયો ધારવાનો છે? તો કે ઉપરનો ત્રિકોણ ધારવાનો છે. બે માટે સામાન્ય ઉપરનો ત્રિકોણ તો આવશે એડી બરાબર એક દૂતીયાંશ પાયો ગુણ્યા વેધ, તો એનો પાયો શું થશે? ઓકે, આનો પાયો થશે એડી અને વેધ થશે ઈએન. તો એક દૂતીયાંશ એડી ગુણ્યા ઈએન લખવાનો. એ જ રીતે બીડીઈ માટે શું થશે? તો કે એક દૂતીયાંશ બીડીઈ નીચેનો આ ત્રિકોણ થશે, એના માટે પાયો કયો થશે?
એના માટે પાયો થશે બીડી અને વેધ થશે ઈએન, એટલે એક દૂતીયાંશ ડીબી ગુણ્યા ઈએન લખી શકો. એ જ રીતે ઉપરનો એડી માટે એક દૂતીયાંશ પછી એ ઈ થઈ જશે પાયો અને વેધ થશે એનો ડીએમ, એક દૂતીયાંશ એ ગુણ્યા ડીએમ અને નીચેનો ડીઈસી માટે એનો પાયો થઈ જશે ઈસી, વેધ થશે ડીએમ, એટલે એક દૂતીયાંશ ઈસી ગુણ્યા ડીએમ. બેના ગુણોત્તર લઈએ તો ગુણોત્તર માટે આપણે વાત કરીએ તો એડીઈ અને બીડીઈ માટેનો ગુણોત્તર લઈએ છીએ તો એડીઈ અને બીડીઈ નો ગુણોત્તર બરાબર તો એક દૂતીયાંશ ગુણ્યા એડી ગુણ્યા ઈએન છેદમાં એક દૂતીયાંશ ગુણ્યા ડીબી ગુણ્યા ઈએન લખો, એટલે એક દૂતીયાંશ ઉડી જશે, ઈએન ઉડી જશે, એડી ના છેદમાં ડીબી થઈ જશે, સમીકરણ નંબર એક. અને એડી ના છેદમાં ડીઈસી લખો, એના બરાબર એક દૂતીયાંશ એ ગુણ્યા ડીએમ અને એક દૂતીયાંશ ઈસી ગુણ્યા ડીએમ થશે. એમાં પણ એક દૂતીયાંશ ઉપર નીચે છેદમાં ઉડી જશે, અંશ છેદમાંથી ડીએમ ઉડી જશે, એટલે એ ના છેદમાં ઈસી એવો જવાબ મળશે, સમીકરણ નંબર બે. હવે ત્રિકોણ બીડીઈ અને ડીઈસી એ એક જ પાયા ઉપર ડી અને બીસી ને ડી ની એક જ જોડ વચ્ચે આવેલા ત્રિકોણો છે, તેથી આપણે કહી શકીએ કે બીડી છે એના બરાબર ડીઈસી થાય છે. એટલે સમીકરણ એક, બે અને ત્રણ ઉપરથી આપણે કહી શકીએ એડી ના છેદમાં ડીબી બરાબર એ ના છેદમાં ઈસી સાબિત થાય છે, બરાબર. આ છે પ્રમેય છ પોઈન્ટ એક, મોસ્ટ આઈએમપી પ્રશ્ન તરીકે પૂછાય. ત્યાર પછી પ્રમેય છ પોઈન્ટ બે, થેલ્સના પ્રમેયનું પ્રતિપ્રમેય કહેવાય. એમાં ઉલટું તમને આપી દીધું કે જો કઈ રેખાના ત્રિકોણની બે બાજુઓનું સમાન ગુણોત્તરમાં શું થઈ જાય? વિભાજન થઈ જાય, તો ત્રીજી બાજુને એ કેવું હોય? સમાંતર હોય. તો ત્રીજી બાજુને જે રેખા દોરી છે એ કેવી હોય? સમાંતર હોય. તો પક્ષમાં આપણે પેલા તો ગુણોત્તર આપી દીધા કે ત્રિકોણ એબીસી માં રેખા એબી ને એસી ને અનુક્રમે ડી ને ઈ માં એવી રીતે છેદે કે જેથી એડી ના છેદમાં ડીબી ને એ ના છેદમાં ઈસી થાય, એ ગુણોત્તર આપી દે. સાધ્ય શું કરવાનું છે? તો કે ડી છે એ બીસી ને કેવો થાય છે? સમાંતર થાય છે, એ તમારે સાબિત કરવાનું છે. ડી છે બીસી ને સમાંતર થાય છે એ સાબિત કરવાનું છે. હવે સાબિતીમાં લખીએ કે રેખાઓ ડી અને બીસી બંને ત્રિકોણ એબીસી ના સમતલમાં આવેલી રેખાઓ છે, આથી તેમના માટે ફક્ત બે જ શક્યતા આવેલી છે, બરોબર. કઈ બે શક્યતાઓ છે? તો પેલી ડી એ બીસી ને સમાંતર છે અથવા તો ડી છે એ બીસી ને સમાંતર નથી. તો પેલા ઉલટું ધારણું કે ધારો કે ડી છે એ બીસી ને સમાંતર નથી, તો તે બીસી માં સમાંતર હોય તેવી એક રેખા આપણે બીજી દોરીએ જે એસી ને ક્યાં છેદે? તો કે એસી ને ઈ ડેશમાં છેદે, બરોબર. ડી તમે જોઈ શકો એવી જ રીતના બીજી એક સમાંતર ન હોય એવી રેખા આપણે દોરીએ ડી ઈ ડેશ, બરોબર, જે એસી ને ઈ ડેશમાં છેદે. આથી પ્રમેય છ પોઈન્ટ એક પ્રમાણે એનો ભાગ શું થાય? એડી ના છેદમાં ડીબી બરાબર એ ડે એ ઈ ડેશ ના છેદમાં ઈ ડેશ સી થાય. ફરી પક્ષમાં તો પાછું આપણે આપ્યું જ છે કે એડી ના છેદમાં ડીબી બરાબર એ ના છેદમાં ઈસી, તો એડી ના છેદમાં ડીબી બે સરખા છે, એટલે એ ડેશ ના છેદમાં ઈ ડેશ સી બરાબર શું થઈ જાય? એ ના છેદમાં ઈસી થઈ જાય, બરાબર? એટલે એ ડેશ ના છેદમાં E C dash E dash C વત્તા એક અને સામે પણ એ ના છેદમાં ઈસી વત્તા એક કરી નાખીએ, બંને એક એક બે બાજુ ઉમેરીએ છીએ તો એ ઈ ડેશ વત્તા ઈ ડેશ સી થશે અને છેદમાં ઈ ડેશ સી તો છે જ, અને એ વત્તા ઈસી અને છેદમાં ઈસી થશે. તો એ ઈ ડેશ વત્તા ઈ ડેશ સી એ આખું કેવું કહેવાય? તો કે એસી કહેવાય. એટલે આખું એસી ના છેદમાં ઈ ડેશ સી અને એના બરાબર એસી ના છેદમાં ઈસી. એસી વાળો જે બંને બાજુ ગુણોત્તર છે, બરોબર, અંશમાં એ ઉડી જશે, તો નીચે ઈ ડેશ સી બરાબર ઈસી વધશે. એનો મતલબ કે ઈ ડેશ સી અને ઈસી બે સરખા છે, તો ઈ ડેશ અને ઈ બિંદુ કેવા હોય? સરખા હોય, એકબીજા ઉપર આવેલા હોય. એટલે ઈ ડેશ અને ઈ સંપાતી બિંદુઓ છે એમ તમે કહી શકો. એટલે કે ઈ ડેશ છે એ જ ઈ બિંદુ છે, એટલે ઈ ડેશ બરાબર ઈ લખી શકો. આથી રેખા ડી ડેશ અને રેખા ડી છે એ એક જ રેખા પરના બિંદુઓ કહી શકીએ, એટલે બે સંપાતી રેખાઓ છે. એટલે ડી ડેશ સમાંતર થશે બીસી ને, અને એ જ રીતે ડી છે સમાંતર થશે બીસી ને. તો આ રીતે આપણે આ પ્રમેય પણ સાબિત કરી શકીએ છીએ, બરોબર, કે બે ગુણોત્તર સમાન હોય તો સામે જે રેખા જે દોરી છે જેનાથી ગુણોત્તર પડ્યા છે એ બે રેખા, બરોબર, ત્રિકોણની આપેલી રેખાથી સમાંતર રેખા થાય. એટલે ડી ડેશ ને બીસી છે, એટલે કે ડી ને બીસી કેવા હોય? એકબીજાને સમાંતર હોય. આ હતું થેલ્સનું પ્રતિપ્રમેય, બરાબર. તો આવા પ્રશ્ન પણ પૂછાય છે મોસ્ટ ટાઈમ પ્રશ્ન તરીકે. તો અલગ અલગ વીડિયો જોતા રહેજો, જ્ઞાનનો વધારો કરતા રહેજો. આ વીડિયો ગમ્યો હોય તો જરૂરથી લાઈક કરજો અને તમારા મિત્રોને પણ વીડિયો શેર કરજો. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી ન જોયેલા વીડિયો જોતા રહેજો, જ્ઞાનમાં વધારો કરતા રહેજો. Thank you very much and take care.